નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં. હું નિકુંજ વાથાણી ફરી એકવાર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશન્સ ચાલી રહ્યા છે. તો આ સોલ્યુશન્સની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે, તેની અંદર વિભાગ ડી પ્રકરણ નંબર 17 નું સોલ્યુશન. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તેની પહેલા તમે જાણો છો કે આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તમારી pratham pariksha માટે ખૂબ જ ઉપયોગી છે. આમાંથી ઘણા એવા પ્રશ્નો હશે જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાના છે. તો જો હજુ પણ આ જો અસાઇનમેન્ટ તમે ન મંગાવ્યું હોય તો મંગાવી લેજો, તમને ઘર બેઠા મળી જશે. 6354827383 નંબર પર સંપર્ક કરીને તમે તેને મંગાવી શકો છો, અથવા તો તેની લિંક છે તે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે તમારી જાતે ઓર્ડર કરી શકો છો. તો શરૂઆત કરીએ આપણા પ્રકરણ નંબર 17ના સોલ્યુશનની. એમાં પહેલો સવાલ છે કે ગરીબી ઉદ્ભવવાના કારણો જણાવો. તો ભારતમાં ગરીબી ઉદ્ભવવા માટેના જવાબદાર કારણો આ પ્રમાણે છે. પેલું, દેશમાં વરસાદની અનિયમિતતા અને સિંચાઈની અપૂરતી સગવડતાના કારણે ખેત પેદાશની આવકમાં ઘટાડો થયો છે. પછી બીજું છે, ગ્રામીણ ક્ષેત્રે ચોમાસાની ઋતુ સિવાયના સમયમાં વૈકલ્પિક રોજગારીનો તકોનો શું છે? અભાવ છે. પછી ગામડાના લોકોમાં કૃષિ સિવાયના બીજા વ્યવસાયો માટે જરૂરી શિક્ષણ, જ્ઞાન કે તાલીમ અને કુશળતાનો પણ અભાવ જોવા મળે છે. પછી જ્ઞાતિ પ્રથા તેમજ પરંપરાગત રૂઢિઓ અને રિવાજો પાછળ ગજા ઉપરાંતના ખર્ચા કરવાથી પણ લોકો દેવાદાર બને છે. આમ બિન ઉત્પાદકીય ખર્ચા કરવાથી વ્યક્તિ ગરીબ જ રહે છે. દેશમાં નિરક્ષરતાનું પ્રમાણ વધારે હોવાથી વ્યક્તિ શોષણ અને અન્યાયનો ભોગ બને છે. સહકારી યોજનાઓની માહિતીના અભાવે ગરીબોને મળતા લાભ તે મેળવી શકતો નથી. પછી દેશની પંચવર્ષીય યોજનામાં આર્થિક નીતિના ઘડતરમાં સમાજના છેવાડાના માનવીની જરૂરિયાતો અને તેના હિતોની ઉપેક્ષા થવા લાગી છે અને ખેત પેદાશોમાં રોકડિયા પાકોના પ્રોત્સાહન મળવાથી તે ખોરાકી પાકોનું ઉત્પાદન ઘટ્યું છે. પરિણામે શું થાય છે? અનાજ કઠોળના ભાવો વધ્યા છે. ભાવ વધારો અને મોંઘવારીના કારણે વ્યક્તિને બે ટંક જેવું પૂરતું ભોજન પણ મળતું નથી. પછી દેશમાં આર્થિક સુધારાઓને લીધે ગ્રામીણ અર્થવ્યવસ્થા પર વિપરીત અસર થઈ કુટીર અને લઘુ ઉદ્યોગો બંધ થયા છે. રોજીરોટી ન મળવાથી લોકો શહેરો તરફ વળ્યા. આ ઉપરાંત ખેતીની આવકમાં ઘટાડો થવાથી ગામડાઓમાં મજૂરી કામ ઓછું થયું છે.
સતત પોષણક્ષમ આહારના અભાવે ગરીબો નાના મોટા રોગોના ભોગ બને છે. પરિણામે તેમની સારવારનો ખર્ચ વધે છે, જ્યારે આવકમાં વધારો થતો નથી. તેથી ગરીબોની આર્થિક સ્થિતિ પણ સુધરતી નથી. અને ટેકનોલોજીમાં ફેરફાર થતા ગામડાના પરંપરાગત વ્યવસાયો જેમ કે કુટીર ઉદ્યોગો અને ગ્રામોદ્યોગો પડી ભાંગ્યા અને તેથી બેકારી વધી ગઈ છે અને દેશમાં વસ્તી વધારાનો દર વધ્યો છે, જ્યારે મૃત્યુ દર શું થયો છે? ઘટ્યો છે અને લોકોના સરેરાશ આયુષ્યમાં પણ વધારો થયો છે. અને પરિણામે સમાજમાં શ્રમની માંગ કરતા કામ કરનાર વર્ગનો શું થયો છે? વધારો, જેથી પણ બેકારી વધી છે. અને જીવન જરૂરિયાતની વસ્તુઓની માંગ સામે પુરવઠો ઘટતા ભાવો વધે છે અને લોકોને ખરીદવાની શક્તિ ઘટી છે. પરિણામે જીવન ધોરણ કેવું ગયું છે? નીચું ગયું છે અને દેશમાં ગરીબીનું પ્રમાણ વધી ગયું છે. બીજો સવાલ, ગરીબી નિવારણના વિવિધ ઉપાયો વર્ણવો. તો ગરીબી ઘટાડવા માટે ભારત સરકારે આયોજનમાં નીચે પ્રમાણે ચાર વ્યૂહાત્મક વિવિધ વિવિધ ઉપાયો અપનાવી હતી. પેલું, દેશનો ઝડપી આર્થિક વિકાસ થવાથી રોજગારીની આવકની તકોમાં વધારો થશે, તેમજ શ્રીમંતોને પ્રાપ્ત થતા લાભો છે તે ગરીબો સુધી વિસ્તરશે એવી આશાએ ગરીબી હટાવોના સૂત્ર સાથે સરકારે આયોજનમાં મોટા અને ભારે ઉદ્યોગની સ્થાપનાને પ્રોત્સાહન આપ્યું છે. દેશમાં હરિયાળી ક્રાંતિ લાવવા બધી જ પંચવર્ષીય યોજનાઓમાં કૃષિ ક્ષેત્રના વિકાસ પર ધ્યાન આપવામાં આવ્યું છે. આમ છતાં દેશમાં મંદ આર્થિક વિકાસ અને વિકાસના લાભોની અસમાન વહેંચણીના કારણે ગરીબીમાં અપેક્ષિત ઘટાડો થઈ શક્યો નથી અને ધનિકો વધારે ધનિક થયા અને ગરીબો વધારે ગરીબો બન્યા. હવે સરકારે આવકની અસમાન વહેંચણી કરવા માટે કેટલાક ઉપાયો હાથ ધર્યા, જેથી ધનિકો અને ગરીબો વચ્ચેનું અંતર છે તે ઘટી શકે. કેવા? તો કે ધનિક વર્ગ અને મધ્યમ વર્ગ પર કરવેરા નાખ્યા અને ધનિક વર્ગ દ્વારા ઉપયોગમાં લેવાતી મોજ શોખની, ભોગવિલાસની અને સુખ સગવડતાની વસ્તુઓના ઉત્પાદન પર ઊંચા કરવેરા નાખવામાં આવ્યા. ત્રીજું શું છે? ગરીબ લોકોની રોજિંદા વપરાશની વસ્તુઓ ઉત્પાદનને અગ્રિમતા આપી અને એ વસ્તુઓના બજાર કરતા ઓછા ભાવે ગરીબોને મળી રહે તેવી જાહેર વિતરણ પ્રણાલી છે, એટલે કે પીડીએસ ગોઠવી અને ગરીબોને વાજબી ભાવની દુકાનો એટલે કે એફપીએસએસ દ્વારા નિયત જથ્થામાં રાહત દરે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે તે પૂરી પાડીને તેમના જીવન ધોરણને ઊંચું લાવવાનો વ્યૂહ અપનાવ્યો છે. જમીનદારી પ્રથાની નાબૂદી, પછી ગણોતિયાઓ માટે જમીનની માલિકીના હકની પ્રાપ્તિ અંગે જોગવાઈઓ ધરાવતો ગણોત ધારો, પછી જમીન ટોચ મર્યાદાનો કાયદો, ફાજલ પડતર જમીનની ભૂમિહીન ખેડૂતોને વહેંચણી, ગણતનું નિયમન, ખેડકની સલામતી, જમીન હદનું સીમાંકન વગેરે જમીન ધારાના સુધારાના ઉપાય હાથ ધરીને ગ્રામીણ ક્ષેત્રે ધનિક ખેડૂતો કે જમીનદારોની આવકમાં ઘટાડો થાય અને જે જમીન વિહોણા ખેતમજૂરો કે ગણોત્યાની આવકમાં વધારો થાય એ રીતે ગરીબોની સ્થિતિ સુધારવા માટે વ્યૂહ અપનાવ્યો છે. અને સરકારે રોજગારીની આર્થિક તકો વધારવા માટે શું કર્યું છે? કૃષિ પેદાશો પર આધારિત ઉદ્યોગો, ડેરી ઉદ્યોગ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, વનીકરણ, નાની મોટી સિંચાઈ યોજના, ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ વગેરે શ્રમ પ્રધાન ઉદ્યોગ માટે પ્રોત્સાહક નીતિઓ જાહેર કરીને આર્થિક મદદ કરી છે. આ ઉપરાંત સરકારે શું કર્યું છે? તો કે કાયદા ઘડીને કેટલીક ચીજ વસ્તુનું ઉત્પાદન ગૃહ ઉદ્યોગો અને લઘુ ઉદ્યોગો પૂરતું અનામત રાખ્યું છે. સરકારે ગ્રામીણ ક્ષેત્રે શિક્ષણ, આરોગ્ય, વસવાટ, કુટુંબ નિયોજન, સંદેશાવ્યવહાર, રસ્તા, સિંચાઈ કૌશલ્યનો વિકાસ વગેરે અંગેના કાર્યક્રમો અમલમાં મૂક્યા અને બિયારણો, ખાતરો, ટ્રેક્ટરો માટે સસ્તી બેંકની લોનની સગવડો કરી. ત્યારબાદ શૈક્ષણિક ક્ષેત્રે ટેકનિકલ અને વ્યવસાયલક્ષી અભ્યાસક્રમો શરૂ કર્યા અને તાલીમ કેન્દ્ર ખોલ્યા. પછી ત્રીજું શું કર્યું? યુવક યુવતીઓના ઉચ્ચ શિક્ષણ માટે સ્કોલરશીપ કરી, ફી માફી, આશ્રમ શાળાઓ વગેરે સગવડો કરી. પછી મહિલા સશક્તિકરણના પ્રયાસ રૂપે મહિલાઓને આર્થિક રીતે પગભર બનાવવા માટે સ્વરોજગારીના કાર્યક્રમો પણ શરૂ કર્યા. તો આટલે પ્રયત્નો છે સરકાર દ્વારા કરવામાં આવેલા હતા. અને બેરોજગારીનો અર્થ સમજાય તેના પ્રકારોની વિગતે ચર્ચા કરો. તો જવાબ આવશે બેરોજગારીનો અર્થ તો કે બેરોજગારી એટલે કે વેતન પ્રવર્તમાન કામ કરવાની ઈચ્છા અને યોગ્ય શક્તિ તથા લાયકાત ધરાવતા 15 થી 60 વર્ષની ઉંમરના લોકોને કામ શોધવા છતાં કામ ન મળતું હોય એવી ફરજિયાત પરિસ્થિતિને બેરોજગારી કહેવાય. અને બેરોજગારીના પ્રકાર આપણને અહીં આપવામાં આવેલા છે. પેલું છે ઋતુગત બેરોજગારી, પછી છે ઘર્ષણજન્ય બેરોજગારી, પછી છે માળખાગત બેરોજગારી, પ્રચ્છન્ન અથવા તો છુપી બેરોજગારી, ઔદ્યોગિક બેરોજગારી અને શિક્ષિત બેરોજગારી. આવી રીતે બેરોજગારીના ટોટલ 6 પ્રકારો પડે છે. એમાં પેલું આપણે જોઈએ કે ઋતુગત બેરોજગારી. તો કે ભારતમાં કૃષિ ક્ષેત્રે સિંચાઈની અપૂરતી સગવડો છે, પછી વરસાદની અનિયમિતતા છે અને વૈકલ્પિક રોજગારીના તકોના અભાવે 3 થી 5 મહિના સુધી ખેડૂતો, પછી ખેતમજૂરો અને ગણોતિયા વગેરેનો બેરોજગાર રહેવું પડે તેવી સ્થિતિને શું કહેવાય છે? ઋતુગત કે મોસમી બેરોજગારી કહેવામાં આવે છે. ત્યારબાદ બીજું છે ઘર્ષણજન્ય બેરોજગારી. તો કે ચીજ વસ્તુના ઉત્પાદક એકમમાં જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી અપનાવવામાં આવે ત્યારે અમુક સમય માટે જે શ્રમિકો છે તે બેરોજગાર બને છે. આમ ટેકનોલોજીના સંઘર્ષમાંથી જન્મતી બેરોજગારીને ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાય છે. ત્રીજું, માળખાગત બેરોજગારી. તો કે ભારત જેવા જે વિકાસશીલ દેશોમાં છે એમાં ખેતી સિવાયના અન્ય વૈકલ્પિક ઉદ્યોગના અપૂરતા વિકાસ તેમજ સામાજિક પછાતપણું, રૂઢિઓ, રિવાજો, નિરક્ષરતા, માળખાકીય સુવિધાના અભાવે માળખાગત બેરોજગારી ઉદ્ભવે છે. અને ચોથું છે પ્રચ્છન્ન કે છુપી બેરોજગારી. તો વ્યક્તિ દેખીતી રીતે તો કામમાં રોકાયેલી હોય, પણ વાસ્તવિક ઉત્પાદનમાં તેનો ફાળો કેવો હોય? શૂન્ય હોય. અર્થાત તેને ઉત્પાદન કાર્યમાંથી દૂર કરવામાં આવે તો પણ કોઈ ઉત્પાદનમાં કંઈ જ ઘટાડો થતો ન હોય, એવી સ્થિતિને પ્રચ્છન્ન કે છુપી બેરોજગારી કહે છે. પછી પાંચમું છે ઔદ્યોગિક બેરોજગારી. તો કે ઔદ્યોગિક ક્ષેત્રે વીજળી કાપ, વિદેશી માલની આયાત, કાચા માલની અછત, ટેકનોલોજીમાં ફેરફાર વગેરે કારણોસર વસ્તુનું ઉત્પાદન ઘટે કે વસ્તુની માંગ ઘટે તો વ્યક્તિને ટૂંકા કે લાંબા સમય માટે કામ કરવું પડતું નથી. એવી સ્થિતિને શું કહેવાય છે? ઔદ્યોગિક બેરોજગારી કહેવાય છે. શિક્ષિત બેરોજગારી. ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવેલી વ્યક્તિની બેરોજગારીની સ્થિતિને શિક્ષિત બેરોજગારી કહેવામાં આવે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર 17નું સોલ્યુશન. અહીંયા આપણું સંપૂર્ણપણે અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન પૂરું થાય છે. હવે આગળ આપણે આદર્શ પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.